શું તમે જાણો છો કે આપણો સમાજ હજારો વર્ષોથી નાગપંચમીની ઉજવણી કરે છે? પણ આ નાગપંચમી શું છે? આ પર્વની શરૂઆત કોણે કરી અને કેમ કરી? આ ઉત્સવનો પ્રારંભ કેવી રીતે થયો? આ નાગદેવતા કોણ છે? શું તે એ જ સામાન્ય ઝેરી સાપ છે જેનાથી આપણે રોજ ડરીએ છીએ? શું શ્રાવણ માસની પાંચમી તિથિમાં એવું શું છે કે જે વર્ષના ત્રણસો ચોસઠ દિવસોને છોડીને એક ઝેરી પ્રાણીને આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર બનાવી દે છે? શા માટે આ એક દિવસે આપણી રસોઈના ચૂલા ઠંડા પડી જાય છે અને હાથમાં પકડેલી સોયથી લઈને જમીન પર ચાલતા હળ સુધી દરેક નોકદાર અને ધારદાર વસ્તુનો ઉપયોગ સંપૂર્ણપણે નિષિદ્ધ થઈ જાય છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે દૂધને આપણે જીવન માટે અમૃત માનીએ છીએ તે જ દૂધ ઝેર ધરાવતા નાગોને અર્પણ કરવાનું રહસ્ય શું છે? સૌથી મોટો સવાલ એ છે કે આ નાગોને દેવતુલ્ય સન્માન કોણે આપ્યું, જેમના એક ડંખથી મૃત્યુ નિશ્ચિત છે? શા માટે સૃષ્ટિના સંહારક મહાકાળ શિવ તેમને પોતાના ગળાનો હાર બનાવે છે અને શા માટે બ્રહ્માંડના પાલક શ્રી હરિ વિષ્ણુ તેમની શૈયા પર વિશ્રામ કરે છે? શું આનો સંબંધ જ્યોતિષના ભયાનક કાળસર્પ દોષ સાથે છે, જે કહેવાય છે કે માણસની સમગ્ર નસીબ પર તાળું મારી દે છે? આ અસંખ્ય સવાલોના ચક્રવ્યૂહની પારનું અંતિમ સત્ય શું છે? તો ચાલો આજે આ યાત્રામાં આપણે આ બધા સવાલોના જવાબો જાણીએ અને નાગપંચમીના દરેક રહસ્યોનો પડદો ઉઠાવીએ. આ રહસ્યોની પડછાયાઓ ખોલવા માટે આપણે સમયમાં ઘણું પાછળ મહાભારત કાળની એક ઘટના તરફ જવું પડશે, જેનાથી આ પર્વનો જન્મ થયો. આ કથા શરૂ થાય છે કુરુવંશના દીવડા ધર્મપરાયણ રાજા પરીક્ષિતથી, જેઓ વીર અભિમન્યુના પુત્ર અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય સખા અર્જુનના પૌત્ર હતા. એક દિવસ રાજા પરીક્ષિત શિકાર રમતા એક ગાઢ જંગલમાં પહોંચ્યા અને એક માયાવી હરણનો પીછો કરતા તેમની સેનાથી અલગ પડી ગયા. ભૂખ અને તીવ્ર તરસથી વ્યાકુળ થઈને તેઓ નજીકના શમીક ઋષિના આશ્રમમાં પહોંચ્યા. તેમણે જોયું કે ઋષિ આંખો બંધ કરી બ્રહ્મમાં લીન થઈ ગહન સમાધિમાં બેઠા હતા. રાજાએ તેમને ઘણી વખત બોલાવ્યા, પાણી માટે યાચના કરી, પણ બાહ્ય જગતથી સંપૂર્ણપણે કપાયેલા ઋષિએ કોઈ જવાબ ના આપ્યો. રાજા પરીક્ષિતે આને પોતાનું અપમાન સમજી ક્રોધિત થયા અને આવેશમાં તેમણે એક અક્ષમ્ય ભૂલ કરી. તેમણે નજીકમાં પડેલા એક મૃત સર્પને પોતાના ધનુષની નોકથી ઉપાડીને સમાધિમગ્ન ઋષિના ગળામાં નાખી દીધો અને પછી વિના અટકે પોતાના રાજ્ય તરફ પાછા ફર્યા.
થોડા સમય પછી જ્યારે શમીક ઋષિના જુવાન અને તેજસ્વી પુત્ર શૃંગી ઋષિ પોતાના સાથીઓ સાથે આશ્રમ પરત ફર્યા, ત્યારે તેમણે પોતાના પરમ પૂજ્ય પિતાના ગળામાં તે મૃત સર્પ જોયો. પિતાનું આ ઘોર અપમાન જોઈને તેમનું તપસ્વી રક્ત ઉકળી ઉઠ્યું. ક્રોધમાં તેમણે પોતાની સુધબુધ ગુમાવી દીધી અને હાથમાં કૌશિકી નદીનું પવિત્ર જળ લઈને તે જ ક્ષણે એક ભયંકર શાપ આપ્યો: જે દુષ્ટે મારા નિર્દોષ પિતાનું આ અપમાન કર્યું છે, આજથી બરાબર સાતમા દિવસે નાગોનો રાજા તક્ષક તેને પોતાના ઝેરની આગથી ડંખશે અને તેનું મૃત્યુ નિશ્ચિત થશે.
જ્યારે શમીક ઋષિનું ધ્યાન તૂટ્યું અને તેમને પોતાના પુત્રના આ કૃત્યની જાણ થઈ, ત્યારે તેમને ખૂબ દુઃખ થયું. તેમણે પોતાના પુત્રને ઠપકો આપ્યો અને કહ્યું કે તપસ્વી માટે ક્રોધ શત્રુ સમાન છે અને રાજાનું અપમાન ક્ષમાયોગ્ય હતું, પરંતુ શ્રાપ હવે પાછો લઈ શકાય તેમ ન હતો. ઋષિએ તુરંત પોતાના એક શિષ્યને મોકલીને રાજા પરીક્ષિતને આ દુર્ભાગ્યપૂર્ણ શ્રાપની સંપૂર્ણ જાણકારી આપી. રાજા પરીક્ષિતે મોક્ષની પ્રાપ્તિ માટે ગંગાના પવિત્ર તટે પહોંચીને પરમ જ્ઞાની શ્રી સુખદેવજી મહારાજ પાસેથી શ્રીમદ ભાગવત મહાપુરાણની અમૃતમયી કથાનું શ્રવણ શરૂ કર્યું. કથા ચાલતી રહી અને બરાબર સાતમા દિવસે શાપને સત્ય કરવા માટે નાગરાજ તક્ષક બ્રાહ્મણનો વેશ ધારણ કરીને રાજાના મહેલ તરફ ચાલ્યો. રસ્તામાં તેની મુલાકાત કશ્યપ નામના એક મહાન ઝેરના ચિકિત્સક સાથે થઈ, જે પોતાના મંત્રોના બળે રાજાને બચાવવા જઈ રહ્યો હતો. તક્ષકે તેની પરીક્ષા લેવા એક હરિયાળા વૃક્ષને ડંખ માર્યો, જે તરત જ બળીને રાખ થઈ ગયું. જ્યારે કશ્યપે પોતાના મંત્રબળથી તે વૃક્ષને ફરી હરિયાળું કરી દીધું, તેને તક્ષક સમજી ગયો કે આ વ્યક્તિ તેના કાર્યમાં અડચણ ઊભી કરી શકે છે. તેણે કશ્યપને અપાર ધનસંપત્તિનું લોભ આપીને પાછો વાળી દીધો. પછી તક્ષકે ફળોની ટોકરીમાં નાના જંતુનું રૂપ ધારણ કરીને રાજા પરીક્ષિત સુધી પહોંચી ગયો. જેવો રાજાએ ફળ ઉપાડ્યું, તક્ષકે પોતાનું અસલી રૂપ ધારણ કરી રાજાને ડંખ માર્યો. ભાગવત કથાના શ્રવણથી પવિત્ર થઈ ગયેલી રાજાની આત્માએ તરત જ શરીર ત્યજી દીધું અને તેઓ પરમ ગતિ પ્રાપ્ત કર્યા. જ્યારે આ હૃદયવિદારક સમાચાર તેમના પુત્ર, યુવાન અને પ્રતાપી રાજા જન્મેજય સુધી પહોંચ્યા, ત્યારે તેઓ દુઃખ, શોક અને પ્રતિશોધની ભયંકર આગમાં બળવા લાગ્યા. તેમણે ભરી સભામાં પ્રણ કર્યો કે તેઓ આ પૃથ્વીને નાગવિહીન કરી દેશે, જેથી ભવિષ્યમાં કોઈ નાગ કોઈના પિતાનું મૃત્યુનું કારણ ન બને અને કોઈ પુત્ર તેમની જેમ અનાથ ન થાય.
આ ભયાનક સંકલ્પને પૂર્ણ કરવા રાજા જન્મેજયે તે યુગના મહાન ઋષિઓ, બ્રાહ્મણો અને તાંત્રિકોને એકઠા કર્યા અને ઇતિહાસનો સૌથી વિનાશક અને ભયાનક યજ્ઞ, સર્પસત્ર યજ્ઞનું આયોજન કર્યું. આ મહાયજ્ઞની વેદી પરથી એવી પ્રચંડ આગ ભભૂકી ઉઠી અને ઋષિઓએ એવા શક્તિશાળી સર્પાકર્ષણ મંત્રોનું ઉચ્ચારણ શરૂ કર્યું, જેની અસર ત્રિલોક સુધી ફેલાઈ. આ મંત્રોની શક્તિ એટલી અમોઘ હતી કે બ્રહ્માંડના કોઈપણ ખૂણે છુપાયેલો સર્પ, ભલે તે ગમે તેટલો શક્તિશાળી કે દૂર હોય, ના છૂટકે આકાશમાર્ગે ખેંચાઈને આવીને યજ્ઞની આગમાં પડીને ચીસો પાડતો બળીને ભસ્મ થઈ જતો હતો. થોડા જ સમયમાં લાખો કરોડો નાગોની આહુતિ યજ્ઞની આગમાં પડી ગઈ. નાગલોકમાં ત્રાહિમામ મચી ગયું અને નાગવંશ સમૂળ નાશ પામવાની કગાર પર આવી ગયું. આ મહાવિનાશ જોઈને રાજા વાસુકી ભયભીત થઈને પોતાની બહેન જરત્કારુ, જે મનસા દેવી તરીકે પણ ઓળખાય છે, તેમની પાસે પહોંચ્યા અને પોતાના વંશની રક્ષા માટે વિલાપ કરવા લાગ્યા. ત્યારે જરત્કારુએ પોતાના પરમ જ્ઞાની અને તેજસ્વી પુત્ર આસ્તિક મુનિને આ વંશ સંહાર રોકવાનો આદેશ આપ્યો. આસ્તિક મુનિ, જેમના પિતા જરત્કારુ નામના મહાન બ્રાહ્મણ ઋષિ હતા અને માતા નાગકન્યા હતી, તેઓ બ્રાહ્મણ અને નાગ બંને કુળના રક્ત અને સન્માનનું પ્રતીક હતા.
આસ્તિક મુનિ રાજા જન્મેજયની ભવ્ય યજ્ઞશાળામાં પહોંચ્યા. તેમણે યજ્ઞના રાજા અને ત્યાં હાજર તમામ ઋષિઓની એવી અદ્ભુત, જ્ઞાનપૂર્ણ અને મનોહર સ્તુતિ કરી કે રાજા જન્મેજય સહિત બધા સભાસદો મંત્રમુગ્ધ થઈ ગયા. રાજા જન્મેજય એટલા પ્રસન્ન થયા કે તેમણે આસ્તિક મુનિને કોઈપણ ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. ત્યારે આસ્તિકે હાથ જોડી અત્યંત વિનમ્રતાથી કહ્યું, હે રાજન, જો તમે ખરેખર મારા પર પ્રસન્ન છો તો કૃપા કરીને આ સર્પસત્ર યજ્ઞને અહીંયા જ તાત્કાલિક રોકી દો અને નાગોને અભયદાન આપો. પોતાના આપેલા વચનથી બંધાયેલા રાજા જન્મેજયે પોતાની પ્રતિશોધની જ્વાળાને શાંત કરીને આ યજ્ઞ રોકવો પડ્યો. જે ક્ષણે યજ્ઞ રોકાયો તે સમયે નાગરાજ તક્ષક પણ મંત્રોની અસરથી ખેંચાતો ઇન્દ્રના સિંહાસનથી લપેટાયેલો આગ તરફ આવી રહ્યો હતો અને આસ્તિક મુનિના વચનથી તેના પણ પ્રાણ બચી ગયા. જે દિવસે મહર્ષિ આસ્તિકના હસ્તક્ષેપથી નાગોનો આ મહાવિનાશ રોકાયો અને તેમને સમગ્ર માનવજાત તરફથી જીવનદાન મળ્યું, તે પવિત્ર તિથિ હતી શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમી. આ જ દિવસે કૃતજ્ઞતાથી ભરેલા સમગ્ર નાગવંશે મહર્ષિ આસ્તિક દ્વારા વચન આપ્યું કે જે કોઈ મનુષ્ય આ પંચમી તિથિએ શ્રદ્ધાપૂર્વક નાગોનું પૂજન કરશે અથવા ફક્ત મહર્ષિ આસ્તિકનું નામ પણ ભક્તિથી લેશે, તેના કુળની સાત પેઢીઓ સુધી અમે સર્પદંશથી રક્ષા કરીશું. અહીંથી જ આ વિશેષ તિથિને આ અનુપમ મહત્વ મળ્યું અને નાગપંચમી પર્વનો પાયો નંખાયો.
આમ આ પર્વની શરૂઆત રાજા જન્મેજયના ક્રોધથી થઈ, જેને મહર્ષિ આસ્તિકની કરુણાએ રોકી અને તેનો ઉદ્દેશ બન્યો વિનાશ પર જીવનની જીતનો ઉત્સવ ઉજવવો. હવે આપણે બીજા અને વધુ ગહન સવાલ પર આવીએ છીએ. આ નાગદેવતા આખરે કોણ છે? શું તે એ જ સામાન્ય ઝેરી સાપ છે જે આપણે ખેતરો અને જંગલોમાં જોઈએ છીએ? પુરાણો અનુસાર આનો જવાબ છે ના, બિલકુલ નહીં. જેમને આપણે પૂજીએ છીએ તે ફક્ત જૈવિક સર્પ નથી, પરંતુ એક દિવ્ય, અલૌકિક, બુદ્ધિશાળી અને મહાશક્તિશાળી પ્રજાતિ છે જેને નાગ કહેવાય છે. આ નાગોની ઉત્પત્તિની કથા પ્રજાપતિઓના પ્રજાપતિ બ્રહ્માજીના માનસપુત્ર મહર્ષિ કશ્યપ સાથે જોડાયેલી છે. મહર્ષિ કશ્યપ, જેમની તેર પત્નીઓ હતી, જે દક્ષ પ્રજાપતિની પુત્રીઓ હતી, તેમણે સૃષ્ટિની મોટાભાગની પ્રજાતિઓને જન્મ આપ્યો. તેમની બે પત્નીઓ હતી, કદ્રુ અને વિનીતા. એક વખત મહર્ષિ કશ્યપે પોતાની બંને પત્નીઓ પર પ્રસન્ન થઈને તેમને મનચાહ્યું વરદાન માંગવા કહ્યું. કદ્રુએ પોતાની બહેન વિનીતા પ્રત્યે ઈર્ષ્યાનો ભાવ રાખીને એક હજાર મહાપરાક્રમી, તેજસ્વી, ઈચ્છાધારી અને અતુલનીય બળશાળી નાગોને પુત્ર રૂપે માંગ્યા, જ્યારે વિનીતાએ ફક્ત બે પુત્રો માંગ્યા, જે કદ્રુના બધા પુત્રો કરતાં વધુ શ્રેષ્ઠ અને તેજસ્વી હોય. સમય આવતા કદ્રુના એક હજાર ઈંડા ફૂટ્યા અને તેમાંથી બ્રહ્માંડના સૌથી શક્તિશાળી નાગોનો જન્મ થયો, જેમાં મુખ્ય હતા અનંત, શેષનાગ, વાસુકી, તક્ષક, કર્કોટક, પદ્મ, મહાપદ્મ, શંખ, કુલિક વગેરે.
આ એક હજાર ભાઈઓથી નાગવંશનો વિસ્તાર થયો અને તેમણે પૃથ્વીની નીચે સ્થિત સપ્ત પાતાળોમાંથી એક પાતાળલોકમાં પોતાનું ભવ્ય, સોના અને મણીઓથી જડિત ઐશ્વર્યશાળી સામ્રાજ્ય સ્થાપ્યું. આ નાગ ફક્ત ઝેરી પ્રાણીઓ નથી, પરંતુ અપાર શક્તિઓ, માયાવી વિદ્યાઓ, ગુપ્ત સિદ્ધિઓ, અલૌકિક મણીઓ અને પૃથ્વીના ગર્ભમાં છુપાયેલા બધા ખજાનાના સ્વામી અને રક્ષકો છે. તેઓ પોતાની ઈચ્છાથી કોઈપણ રૂપ ધારણ કરી શકે છે અને તેમની પાસે મનુષ્યોને મોહિત કરી દે તેવી બુદ્ધિ અને વિવેક છે. આપણે પૃથ્વી પર જે સામાન્ય સર્પ જોઈએ છીએ તે આ દિવ્ય નાગોના સાંસારિક પ્રતિનિધિ, તેમની પ્રજા અથવા તેમના વંશનો અંશ માનવામાં આવે છે. તેથી જ્યારે આપણે નાગપંચમી પર પૂજા કરીએ છીએ ત્યારે આપણે કોઈ સામાન્ય સાપની નહીં, પરંતુ પાતાળલોકના તે શક્તિશાળી શાસકો, દિવ્ય નાગશક્તિઓની પૂજા કરીએ છીએ જે પૃથ્વીના સંતુલન અને ધનધાન્યની રક્ષામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આપણે હવે એ સવાલ પર આવીએ છીએ કે આવા પ્રાણીને, જેના એક ડંખથી મૃત્યુ નિશ્ચિત છે, તેને દેવતુલ્ય સન્માન કોણે આપ્યું? આ સન્માન તેમને કોઈ એક દેવતાએ નહીં, પરંતુ સૃષ્ટિના સર્વોચ્ચ સંચાલકોએ તેમની બ્રહ્માંડીય ભૂમિકાઓ અને નિઃસ્વાર્થ ત્યાગને કારણે આપ્યું. આ સન્માનની પાછળ બે સૌથી મોટી અને જાણીતી પૌરાણિક ઘટનાઓ છે, જે સીધી રીતે સૃષ્ટિના પાલક શ્રીહરિ વિષ્ણુ અને સંહારક મહાકાળ શિવ સાથે જોડાયેલી છે.
પહેલી ઘટના દેવતાઓ અને અસુરો વચ્ચે થયેલા અમૃત માટેના મહાસંગ્રામની છે, જેને આપણે સમુદ્ર મંથન તરીકે ઓળખીએ છીએ. જ્યારે દેવતાઓ અને અસુરોએ અમૃત કાઢવા માટે મંદરાચલ પર્વતને મથણી બનાવ્યું, ત્યારે તેને ફેરવવા માટે એક વિશાળ અને અત્યંત મજબૂત દોરડાની જરૂર પડી. ત્યારે દેવતાઓની પ્રાર્થના પર બ્રહ્માંડના કલ્યાણ માટે નાગોના રાજા મહાબળી વાસુકીએ પોતાને આ મહાયજ્ઞમાં દોરડા તરીકે રજૂ કર્યા. દેવતાઓ અને અસુરોએ તેમના શરીરને વિરુદ્ધ દિશાઓમાંથી પકડીને હજારો દિવ્ય વર્ષો સુધી સમુદ્રનું મંથન કર્યું. આ નિરંતર અને ભયંકર ઘર્ષણથી વાસુકીનું આખું શરીર લોહી લુહાણ થઈ ગયું. તેમની ત્વચા ઉખડી ગઈ અને તેમને અસહ્ય પીડા થઈ. એટલું જ નહીં, જ્યારે મંથનમાંથી સૌપ્રથમ હલાહલ નામનું મહાવિષ નીકળ્યું, ત્યારે તેની તીવ્ર જ્વાળા, તાપ અને ઝેરી ધુમાડાને પણ નાગરાજ વાસુકીએ સીધું સહન કર્યું. તેમના આ અસાધારણ ત્યાગ, સહનશીલતા, ધૈર્ય અને બ્રહ્માંડના કલ્યાણ માટે પોતાને સમર્પિત કરી દેવાના ભાવને જોઈને સૃષ્ટિના સંહારક દેવાદિદેવ મહાદેવ અત્યંત પ્રસન્ન થયા. શિવે સ્વયં તે વિષને પોતાના કંઠમાં ધારણ કરીને સૃષ્ટિને બચાવી અને નીલકંઠ કહેવાયા. વાસુકીના આ મહાન ત્યાગના સન્માનમાં શિવે તેમને પોતાના ગણોમાં સર્વશ્રેષ્ઠ સ્થાન આપ્યું અને હંમેશા માટે પોતાના ગળાના હાર તરીકે ધારણ કર્યા. શિવના ગળામાં લપેટાયેલો નાગ ફક્ત એક આભૂષણ નથી, તે ઘણા ગહન આધ્યાત્મિક રહસ્યોનું પ્રતીક છે. તે બ્રહ્માંડની કુંડલીની શક્તિનું પ્રતીક છે, જેના પર ફક્ત શિવનું જ પૂર્ણ નિયંત્રણ છે. તે એ પણ દર્શાવે છે કે જે ઈશ્વર પ્રત્યે સંપૂર્ણ સમર્પિત છે તેના માટે ઝેર પણ અમૃત અને આભૂષણ બની જાય છે.
શિવનું નાગ ધારણ કરવું એ સંદેશ આપે છે કે તેઓ ભય, મૃત્યુ અને કાળથી પણ પરે છે. તેઓ સ્વયં મહાકાળ છે અને તેમના આશ્રિતને કોઈ ભય સ્પર્શી શકે નહીં. બીજી તરફ, જ્યારે આપણે સૃષ્ટિના પાલક, કરુણાના સાગર શ્રી હરિ વિષ્ણુ તરફ જોઈએ છીએ, ત્યારે જોવા મળે છે કે તેઓ અનંતકાળ સુધી જે દિવ્ય શૈયા પર યોગ નિદ્રામાં વિશ્રામ કરે છે તે પણ એક નાગ છે, આદિશેષ, જેને આપણે શેષનાગ અથવા અનંતનાગ કહીએ છીએ. શેષનાગ કોઈ સામાન્ય નાગ નથી. તેઓ ભગવાન વિષ્ણુની તામસિક ઉર્જાનો અભિન્ન વિસ્તાર છે. તેમનું નામ શેષ એટલા માટે છે કે જ્યારે સમગ્ર સૃષ્ટિનું મહાપ્રલય થાય છે અને બધું કારણ સલીલમાં વિલીન થઈ જાય છે, ત્યારે જે એકમાત્ર શેષ રહે છે તે શેષનાગ છે. તેઓ પોતાના હજાર દીપ્તિમાન ફણાઓ પર સમગ્ર બ્રહ્માંડોને રાઈના દાણા જેવા ધારણ કરે છે અને નિરંતર ભગવાનની સ્તુતિ કરે છે.
શ્રી હરિ વિષ્ણુ તેમની કુંડલિત, કોમળ અને વિશાળ દેહ પર વિશ્રામ કરે છે, જે દર્શાવે છે કે સૃષ્ટિનો પરમ આધાર શેષનાગની શક્તિ છે. શેષનાગ સ્વયં કાળ એટલે કે સમયનું અનંત સ્વરૂપ છે અને વિષ્ણુનું તેમના પર શયન કરવું એ દર્શાવે છે કે ભગવાન કાળના પણ સ્વામી છે. તેઓ કાળાતીત છે. એટલું જ નહીં, જ્યારે જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતાર લે છે ત્યારે શેષનાગ પણ તેમની સેવા માટે તેમની સાથે અવતરે છે. ત્રેતાયુગમાં તેઓ ભગવાન રામના નાના ભાઈ લક્ષ્મણના રૂપે અને દ્વાપરયુગમાં શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામના રૂપે અવતર્યા, જેથી તેઓ દરેક યુગમાં દરેક ક્ષણે પોતાના સ્વામીની સેવા અને રક્ષા કરી શકે. આમ, જ્યારે શિવે નાગને પોતાનું આભૂષણ બનાવ્યા અને વિષ્ણુએ તેમને પોતાની શૈયા અને આધાર બનાવ્યા, ત્યારે નાગ જાતિને આપોઆપ દેવતુલ્ય અને પૂજનીય સન્માન પ્રાપ્ત થયું. આ સ્થાપિત થયું કે તેઓ ભયનું કારણ નથી, પરંતુ ધર્મ, સેવા, ત્યાગ અને બ્રહ્માંડીય વ્યવસ્થાના અભિન્ન અને સન્માનિત અંગ છે. આ પૌરાણિક આધારોને સમજ્યા પછી હવે આપણે તે પરંપરાઓના રહસ્યો ખોલી શકીએ છીએ જેના વિશે ઘણીવાર ગેરસમજ ઉભાવે છે, ખાસ કરીને ચૂલો ન જલાવવો, હળ ન ચલાવવો અને સોયનો ઉપયોગ ન કરવાની પરંપરા. આ પરંપરાઓનું એક વ્યવહારિક અને પર્યાવરણીય પાસું તો છે જ, પરંતુ તેનો મૂળ સંબંધ સીધો પૌરાણિક કથાઓ સાથે છે. એક પ્રચલિત લોકકથા અનુસાર ખેડૂતની બે પુત્રીઓ હતી. એકના લગ્ન ખેડૂતના ઘરે થયા અને બીજાના નાગના ઘરે. એક દિવસ ખેડૂતની પુત્રી ઘરે એકલી હતી અને ચક્કીમાં દળિયું પીસી રહી હતી, ત્યારે તેની નાગબેનનું બાળક રમતું રમતું ચક્કીની નીચે આવી ગયું અને અજાણતા પીસાઈ ગયું.
જ્યારે નાગબહેનને આ વાતની ખબર પડી તો તે ક્રોધિત થઈને પોતાની ભાભીને ડંખ મારવા આવી, પરંતુ જ્યારે તેણે જોયું કે તેની ભાભીએ અજાણતા થયેલા આ પાપના પ્રાયશ્ચિત માટે દિવાલ પર નાગનું ચિત્ર બનાવીને તેની પૂજા કરી, ઠંડા ભોજનનો ભોગ ધરાવ્યો અને ક્ષમા યાચના કરી, તો તેનો ક્રોધ શાંત થઈ ગયો. તેણે પોતાની ભાભીને માફ કરી દીધી અને વચન આપ્યું કે જે બહેન આ પંચમી તિથિએ મારા ભાઈ બંધુઓની પૂજા કરશે, ચૂલો નહીં જલાવે અને ઠંડુ ભોજન કરશે, તેના સુહાગ અને પરિવારની હું સ્વયં રક્ષા કરીશ. બીજી કથા અનુસાર, જ્યારે રાજા જન્મેજયનો યજ્ઞ ચાલી રહ્યો હતો, ત્યારે નાગોએ યજ્ઞની આગના તાપથી બચવા માટે ઠંડા ચૂલા, હળની નીચે અને અન્ય ઠંડી જગ્યાઓમાં આશ્રય લીધો હતો. જે ઘરોમાં ચૂલો ઠંડો હતો ત્યાંના નાગ બચી ગયા. ત્યારથી આ પરંપરા બની કે આ દિવસે નાગો પ્રત્યે કૃતજ્ઞતા અને સન્માન દર્શાવવા ચૂલો ન જલાવવામાં આવે. હળ ન ચલાવવાની પરંપરા પાછળ પણ એક પૌરાણિક માન્યતા છે. જ્યારે નાગોનો વંશ બચી ગયો ત્યારે તેમણે પૃથ્વીના ગર્ભમાં આશ્રય લીધો. શ્રાવણ પંચમીના દિવસે હળ ચલાવવાથી કે જમીન ખોદવાથી તેમને કષ્ટ પહોંચી શકે છે અને આ તેમના આપેલા જીવનદાનનું અપમાન ગણાય. આ રીતે આ દિવસે હળ ન ચલાવવું એ નાગોના સન્માનનું પ્રતીક છે. સોય કે કોઈ પણ નોકદાર વસ્તુનો ઉપયોગ ન કરવાનું કારણ નાગોની બે નોકદાર ઝેરી દંતિકાઓનું પ્રતીક છે. આ દિવસે નોકદાર વસ્તુઓનો ત્યાગ કરીને આપણે સાંકેતિક રૂપે કહીએ છીએ કે હે નાગદેવતા, જેમ આજે અમે તમારા સન્માનમાં નોકદાર અને ધારદાર વસ્તુઓનો ત્યાગ કરીએ છીએ, તેમ તમે પણ તમારી ઝેરી દંતિકાઓનો ઉપયોગ અમારા પર ન કરો. આ એક આધ્યાત્મિક સંધિ છે, એક મૌન પ્રાર્થના. આપણે જે દૂધને જીવન માટે અમૃત માનીએ છીએ, તે જ ઝેર ધરાવતા નાગોને અર્પણ કરવાનું રહસ્ય શું છે? આનો જવાબ વિજ્ઞાનમાં નહીં, પરંતુ ગહન પૌરાણિક અને આધ્યાત્મિક પ્રતીકોમાં છુપાયેલો છે. સ્કંદ પુરાણ અનુસાર નાગોની માતા કદ્રુએ તમને શાપ આપ્યો હતો કે તમે રાજા જન્મેજયના યજ્ઞમાં બળીને ભસ્મ થઈ જશો. આ શાપથી બચવા નાગો બ્રહ્માજીની શરણે ગયા. બ્રહ્માજીએ તેમને ઉપાય બતાવ્યો કે જ્યારે સમુદ્ર મંથન થશે ત્યારે તમે વાસુકી સાથે મળીને દેવતાઓની મદદ કરજો અને જ્યારે તમારા વંશજ આસ્તિક મુનિનો જન્મ થશે ત્યારે તે જ તમને યજ્ઞથી બચાવશે. તેમણે એ પણ કહ્યું કે શ્રાવણ માસની પંચમીએ જે લોકો તમારી પૂજા કરશે તેમને તમારો ભય રહેશે નહીં. આ જ પુરાણમાં ઉલ્લેખ છે કે નાગોને દૂધથી અભિષેક કરવાથી તેમને પરમ શાંતિ અને તૃપ્તિ મળે છે.
અહીં દૂધ ચડાવવાનો અર્થ તેમને ભોજન આપવું નથી, પરંતુ તેમનો અભિષેક કરવો છે, જેવી રીતે આપણે શિવલિંગનો દૂધથી અભિષેક કરીએ છીએ. અભિષેકનો અર્થ છે સ્નાન કરાવવું, પવિત્ર કરવું અને સન્માન આપવું. દૂધ, જેને ક્ષીર પણ કહેવાય છે, તે પવિત્રતા અને શીતળતાનું પ્રતીક છે. નાગોની પ્રકૃતિમાં ઝેરને કારણે તીવ્ર તાપ અને દાહકતા હોય છે. જ્યારે આપણે દૂધથી તેમનો અભિષેક કરીએ છીએ, ત્યારે આપણે પ્રતિકાત્મક રૂપે તેમના તાપ અને ઝેરની દાહકતાને શાંત કરવાની પ્રાર્થના કરીએ છીએ. આ એક તાંત્રિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે, જેમાં આપણે એ પ્રાર્થના કરીએ છીએ કે તેમની સંહારક ઊર્જા શાંત અને મંગલકારી ઉર્જામાં પરિવર્તિત થાય. આ તેમના પ્રત્યે આપણી શ્રદ્ધા અને સમર્પણનો સર્વોચ્ચ ભાવ છે, જેમાં આપણે આપણી સૌથી પવિત્ર વસ્તુ તેમના ક્રોધને શાંત કરવા અર્પણ કરીએ છીએ. આ ક્રિયા જીવતા સાપના મોંમાં દૂધ રેડવા માટે નથી, પરંતુ તેમની પ્રતિમા, બાંબી, બિલ કે પ્રતિકાત્મક ચિત્ર પર શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવા માટે છે. અંતે આપણે તે આધુનિક ભય પર આવીએ છીએ જે જ્યોતિષ સાથે જોડાયેલો છે. શું નાગપંચમીનો સંબંધ ભયાનક કાળસર્પ દોષ સાથે છે? આનો જવાબ એક સ્પષ્ટ હા છે, અને આ સંબંધ અત્યંત ગહન છે.
વૈદિક જ્યોતિષમાં રાહુ અને કેતુને છાયાગ્રહ માનવામાં આવે છે, જેને પૌરાણિક રૂપે એક જ સર્પના બે ભાગ, માથું એટલે કે રાહુ અને પૂંછ એટલે કે કેતુ તરીકે દર્શાવવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિની જન્મ કુંડલીમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ આ સાતેય ગ્રહ રાહુ અને કેતુની વચ્ચેની ધરીની એક બાજુએ આવી જાય, ત્યારે આ ગ્રહસ્થિતિને કાળ સર્પ દોષ અથવા કાળ સર્પ યોગ કહેવાય છે. કાળનો અર્થ છે સમય કે મૃત્યુ અને સર્પનો અર્થ છે સાપ. આમ આ સમયનું સર્પબંધન બની જાય છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિની કુંડળીમાં આ યોગ હોય તેને જીવનમાં અણધારી અડચણો, વિલંબ અને સંઘર્ષોનો સામનો કરવો પડે છે. તેના બનતા કામ બગડી જાય છે, તેને પોતાની યોગ્યતાનું પૂરું ફળ મળતું નથી અને જીવનમાં એક અજીબ ઠહેરાવ કે બંધન અનુભવાય છે, જાણે તેનું નસીબ કોઈ અદૃશ્ય સર્પે જકડી લીધું હોય. કારણ કે આ દોષનું નિર્માણ સર્પ સ્વરૂપ રાહુ કેતુથી થાય છે, તેથી તેની શાંતિનો સૌથી અચૂક, પ્રામાણિક અને શાસ્ત્રસંમત ઉપાય નાગ દેવતાઓની પૂજા માનવામાં આવે છે. આખા વર્ષમાં નાગપંચમીનો દિવસ નાગશક્તિઓને પ્રસન્ન કરવા, તેમનો આશીર્વાદ મેળવવા અને તેમની કૃપાથી આ દોષની નકારાત્મક અસરોને શાંત કરવાનો સૌથી શક્તિશાળી, સિદ્ધ અને અસરકારક દિવસ છે. એવી દ્રઢ માન્યતા છે કે આ દિવસે પૂર્ણ શ્રદ્ધાથી નાગદેવતાઓનું પૂજન, તેમના મંત્રોનો જાપ, રુદ્રાભિષેક સાથે નાગનાગણના જોડાનો અભિષેક અને દાન કરવાથી કાળસર્પ દોષની નકારાત્મક અસરોમાં ઘણી ઘટાડો થાય છે અને વ્યક્તિના જીવનમાં ઉન્નતિના રોકેલા માર્ગો ખુલવા લાગે છે.
આ બધા પ્રશ્નો, કથાઓ અને પરંપરાઓના ચક્રવ્યૂહની પારનું અંતિમ સત્ય શું છે? નાગપંચમી ફક્ત એક પર્વ નથી, પરંતુ એક સંપૂર્ણ જીવન દર્શન છે, જે આપણને સહઅસ્તિત્વ, કૃતજ્ઞતા અને પ્રકૃતિના સન્માનનો પાઠ શીખવે છે. પારિસ્થિતિક સંતુલનનો પર્વ. આ પર્વ આપણને યાદ અપાવે છે કે જે સર્પથી આપણે ડરીએ છીએ તે આપણા ખેતરોની રક્ષા કરીને આપણો અન્નદાતા પણ છે. ભય પર વિજયનો પર્વ. આ આપણને આપણા અવચેતનના સૌથી ગહેન ભય, મૃત્યુનો સામનો કરવાની અને ભક્તિ તથા સન્માનથી તેના પર વિજય મેળવવાની આધ્યાત્મિક કળા શીખવે છે. કુંડલીની શક્તિનું પ્રતીક. આ આપણી અંદર સુષુપ્ત અનંત આધ્યાત્મિક ઊર્જા એટલે કે કુંડલીની શક્તિના જાગરણનું પ્રતીક છે, જે સ્વયં સર્પિલાકાર છે. કૃતજ્ઞતા અને વચનના સન્માનનો પર્વ. આ આપણને યાદ અપાવે છે કે એક વચનની રક્ષા માટે પ્રતિશોધનો ત્યાગ કરી શકાય છે અને જીવનદાનના બદલામાં આપેલું એક વચન આજે પણ નિભાવવામાં આવે છે. નાગપંચમી આપણને ભારતીય દૃષ્ટિની ઝાંખી આપે છે, જે વિશ્વમાં ઝેરમાં પણ અમૃત શોધી લે છે અને સંહારકમાં પણ શિવત્વનું દર્શન કરે છે. આ એ પરમ સત્યનો ઉદ્ઘોષ છે કે જેને આપણે ભય અને ઘૃણાથી જોઈએ છીએ, જો તેને સન્માન, કરુણા અને સાચી દૃષ્ટિથી જોવામાં આવે તો તે જ આપણો સૌથી મોટો રક્ષક, પોષક અને સહયોગી બની શકે છે. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી તે જરૂરથી જણાવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.